આજથી ભગવાન શ્રીજીના સ્થાપનાનો દિવસ છે શુભ મુહૂર્તમાં બધી જગ્યાએ સ્થાપના થઈ રહી છે આમાં જ ભાગરૂપે અમારા પોલીસ હેડક્વાર્ટરમાં બી દર વર્ષના જૈન આ વખતે બી જો ભગવાન શ્રીજીની સ્થાપના કરવામાં આવી જોઈએ અને લગભગ શહેરમાં એક લાખના આસપાસ જો નાની મોટી મૂર્તિઓને જો આજે સ્થાપના થઈ રહી છે અને પછી જોએ એક દિવસ ત્રણ દિવસ પાંચમે સાતમે નવમે અને દસવે દિવસ એના અલગ અલગ જગ્યાઓ ઉપર વિસર્જન થશે મારી સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથો સાથ વિનંતી પણ કરું છું કે થોડા બાળકો વગેરેને લઈને જાય છે તો થોડા તકેદારી રાખશે જોવે બહુ આ વખતે દર્શનાર્થીઓને મોટી સંખ્યામાં ભીડો તમામ પંડાળોમાં રહે છે તો ત્યાં બરાબર જોવે વ્યવસ્થા ચઢવા એના માટે પંડાળના તમામ મંડળોને બી મારી વિનંતી છે સુરત શહેર પોલીસ સદૈવ જો આપના સેવામાં છે સુરત શહેર પોલીસ સદેવ જોએ આપ માટે જો લગી રહેશે રાત દિવસ જોએ આપ સારા સંકલન પોલીસ સાથે રાખશો અને ફરીથી જોએ હું આજના દિવસે જોઈએ મારા પોલીસ પરિવાર તરફથી તમામ નગરજનો ખૂબ ખૂબ ગણપતિ ભગવાનના આશીર્વાદ બધા ઉપર રહે સ્વસ્થ રહે નિરોગી રહે અમારા શહેર સુખી રહે શહેરમાં સુખ શાંતિ રહે એવી શુભેચ્છા સાથે બધાના અભિનંદન આપું છું